ભરૂચના ઝઘડિયા તાલુકાના રાજપારડી માધવપુરા ફાટકથી GMDC ને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં માધવપુરા ફાટકથી GMDC ને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઝઘડિયા તાલુકામાં વરસાદની શરૂઆત થતાં જ તમામ માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે રાજપારડી માધવપુરા ફાટકથી GMDC ને જોડતો માર્ગ ઉપર મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે અને ગાડીઓમાં વારંવાર નુકસાન થઈ રહ્યું છે. આ માર્ગ પરથી GMDCમાંથી સિલિકા વહન કરવામાં આવે છે, જેને લઈ સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ ટ્રક એસોસિએશન તરફથી જણાવ્યું હતું કે આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જો 2 દિવસમાં આ કામનું સમારકામ કરવામાં નહીં આવે તો તમામ ગાડીઓ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સફીક બાપુ, karjan sandesh news, Amod.
હું ઝાકીરભાઈ, પ્રીમિયમ ટ્રાન્સપોર્ટના માલિક છું. આ GMDCના અંદર મારી ગાડીઓ સિલિકાના અંદર ચાલે છે ને આ ગાડીઓ એટલી બધું નુકસાન લાવે છે કે અમે જેટલું કમાતા નથી એના એટલું તો અમે ગાડીઓમાં જ નાખીએ છીએ. ટાયરો ફૂટે છે, પાટા તૂટે છે. આ રોડ છે કે રોડમાં ખાડો છે? આ પ્રશાસન શું કરે છે? કોઈ બી જાતનો કોઈ જાતનો ધ્યાન આપતા નથી. ના GMDC વાળા બોલવા રાજી કે ના પછી આ ટ્રાન્સપોર્ટર વાળા બોલતા નથી કે ના શું કોઈ કરવા રાજી નથી. તો PW વાળા કહે છે કે જિલ્લા પંચાયતમાં જાઓ, જિલ્લા પંચાયત વાળા કે PWમાં જાઓ. કોના પાસે જવું અને કોના પાસે ન્યાય માંગવું? માટે તાત્કાલિક આ રસ્તો બનાવે, નહીં તો અમે જેટલા બી સિલિકા એસોસિએશન વાળા છે કે સિલિકા ટ્રાન્સપોર્ટ વાળા છે, બધા બંધ કરી દઈશું અને ગાડીઓ બિલકુલ બંધ કરીશું. અમે આ 2 દિવસના અંદર એનો નિર્ણય નહીં આવે તો અમે આ 2 દિવસના અંદર ગાડીઓ બંધ કરી દઈશું. જે કેટલા લોકોને રોજી રોટી મળે છે, કેટલા ડ્રાઈવરો છે, કેટલા કંડક્ટરો છે, મજૂરો છે, બધાને રોજી રોટી મળે છે આમાં. ને આ લોકો કંઈ કરવા રાજી નથી. માટે મહેરબાની કરીને આને તાત્કાલિક રસ્તો બનાવે એવી મારી નમ્ર વિનંતી છે.